માનનીય શ્રી તથા વહીવટી પાંચ દ્વારા ભારે જહેમત કરી અને ત્રીજી જાન્યુઆરીએ સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કરવામાં આવ્યું આ બજેટ પર સ્થાયી સમિતિએ લગભગ પાંચેક જેટલા લોંગ સેશનમાં ચર્ચા વિચારણા કરી પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ અને છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું ખાસ કરીને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય કોઈ જાતનું નાણાકીય ભારણ ન પડે એ માટે મને ખૂબ આનંદ થાય કે આ બજેટમાં કોઈ પણ જાતનો કરવેરો નાગરિકો પર લાદવામાં આવ્યો નથી કોઈ પણ જાતની લાગતોમાં કમિશનરશ્રી દ્વારા સૂચવેલી કે સ્થાયી સમિતિએ સૂચવેલી હોય એમાં વધારો કરવામાં આવ્યો નથી ફક્ત એક લાગત કે જે યલોફીવરની વેક્સિન છે જેની કિંમત પાંચસો રૂપિયા કોર્પોરેશન વસૂલતી હતી જેને ઘટાડીને ત્રણસો રૂપિયા કરવામાં આવી છે પ્રજાના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે બીજું આ વખતે જે લેબર શેસ વધારવાનું સૂચવવામાં આવ્યું હતું એ લેબર શેસ કિઠ્ઠી વખતે ત્રીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર અને કમ્પ્લીશન સર્ટિફિકેટ વખતે પ્રોજેક્ટ કોસ્ટના એક ટકા પ્રમાણે લેવાનો લાગતમાં ફરક કરવામાં આવ્યો છે સાથે સાથે જે પ્રીમિયમ એફએસઆઈ છે એમાં જે વ્યાજદર છે એ બેંક રેટ વધતા બે ટકા એ પ્રમાણેનો સૂચવવામાં આવ્યો છે જેનો ઉડાવો પણ ઠરાવ થયેલો છે એટલે નાગરિકો પર જ્યારે હાઉસિંગ ફોર ઓલનો કન્સેપ્ટ લઈ અને માનનીય વડાપ્રધાન શ્રી પી એમ એ વાય યોજના તથા હાઉસિંગ ફોર ઓલના કન્સેપ્ટના આધારે રિયલ એસ્ટેટના ભાવમાં વધારો ન થાય એની પૂરતી કાળજી રાખવામાં આવી છે બજેટની વાત કરીએ તો જે બજેટ હતું એમાં સ્થાયી સમિતિએ સુધારા વધારા કરી અને જે રિવાઇઝ બજેટ છે એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો જે ખર્ચ છે એમાં ઘટાડો કર્યો છે જેથી કરીને જે સિલક રહે છે બાકી સિલક એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો થાય છે જેને છવ્વીસ સત્તાવીસના ડ્રાફ્ટ બજેટમાં કેરી ફોરવર્ડ કરતાં એ શિલ્લકમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો દેખાઈ રહ્યો છે સાથે સાથે લગભગ ઓગણત્રીસ ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના પોઝિટિવ ફેરફાર ફાઇનાન્સમાં આવ્યા છે જેમાં આવક વધારવી અને ખર્ચ ઘટાડવો આ બંનેનું જે સરવાળો બાદ બાકી કરીએ તો ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ અને સિલ્લટમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ બંને ટોટલ કરતાં બાસઠ પોઈન્ટ છપ્પન કરોડના બજેટની સાઇઝમાં વધારો થાય છે અને આ બજેટ જે છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ છે સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકવીસ કરોડનું સાઇઝનું બજેટ થઈ રહ્યું છે આ વખતે પણ અમે સરપ્લસ બજેટ આપવામાં સફળ રહ્યા છે અને રિવાઈઝ બજેટનું જે કદ છે એમાં કોઈ ફેરફાર થયો નથી ખર્ચમાં ઘટાડો થતાં જે બાકી રહેતી શિલ્લક છે એમાં વધારો થયો છે